જેમાં વિસ્તારમાં ઇન્ડિયન ક્લબ દ્વારા પચીસ ફૂટ ઊંચી માટલી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો ભાટીના સિવ ટાઉનશીપ વિસ્તારમાં ઇન્ડિયન સ્પોટ ક્લબ દ્વારા પચીસ ફૂટ ઊંચી માટલી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ સાથે નો ડ્રગ્સના મેસેજ શેરીઓમાં ફરીને આપવામાં આવ્યો હતો

અને અમારું ઇન્ડિયન સ્પોર્ટ ક્લબ મંડલ દર વર્ષ દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર રીતે માટલી ફોડી હતી મુખ્ય મહેમાન તરીકે મુખ્ય મહેમાન તરીકે વોર્ડના કોર્પોરેટર શ્રી નાગરભાઈ પટેલ જે ટીપી ચેરમેન છે અને શહેર ભાજપના મહામંત્ર ખજાનજી શ્રી શૈલેષભાઈ જરીવાલા તેમજ વોર્ડ નંબર વીસના કોર્પોરેટર શ્રી રાજેશભાઈ રાણા અહીંયા ઉપસ્થિત રહ્યા હતા યુવા માટે શું મેસેજ લઈને તમે ફરતા હતા શેરીઓમાં અમે લો ડ્રગ્સના બેનર હેઠળ દરેક શેરી મોલ્લાઓમાં ફરીએ છીએ અને યુવાઓને આ ડ્રગ્સથી દૂર રહેવાની અપીલ કરીએ છીએ શું મેસેજ આપવા માંગશો એ જ કે યુવાધન બરબાદ થતા બચે આજે લિંબાયત ખાતે જે મોટું વાટકી સ્ટોરનો કાર્યક્રમ છે એમાં તમારે ઇન્ડિયા એક્સપોર્ટ કરવાથી કંઈ ભાગ લીધો અમારું મંડળ ચોક્કસ જવાનું છે અને ત્યાં લગભગ પાંત્રીસ ફૂટ જેટલી ઊંચી માટલી યુથ ફોર ગુજરાત દ્વારા રાખવામાં આવી છે અને જેનું ઇનામ લગભગ જિગ્નેશભાઈ પાટીલ દ્વારા એક લાખ એકાવન હજાર એકાવન હજાર જેટલું રાખવામાં આવ્યું છે મારું નામ શૈલેષ જરીવાલા હાલ હું સુરત શહેર બીજેપી કોષાધ્યક્ષ છું અને માજી કોર્પોરેટર આજે ભાઠિયાના વિસ્તારમાં શિવ ટાઉનશીપમાં હરીશભાઈ સપતાલ અને તેમની ટીમ ધ ઇન્ડિયન સ્પોર્ટ્સ ક્લબ વડે આ મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આપ જાણતા હતા તો કે ગઈકાલે જ દેશમાં ધામધૂમથી જન્માષ્ટમીની ઉજવણી કરી અને આજે સમગ્ર દેશમાં આ મટકી ફોડના વિવિધ કાર્યક્રમો છે પણ આ કાર્યક્રમ એક વિશિષ્ટ પ્રકારનો એટલા માટે છે કે હરીશભાઈએ પોતે આમાં નો ડ્રગ્સને જે અભિયાન છે તેને સાથે જોડ્યું છે આપ જોઈ શકો છો પાછળ બધા યુવાનો આટલા બધા યુવાનો છે અને નો ડ્રગ્સનો આ સંદેશો આ બધા યુવાનોમાં જશે અને ડ્રગ્સ માટેની જે અભિયાન છે નો ડ્રગ્સ માટેનું તેને પૂસ્ટઅપ મળશે આગળ વધશે અને દેશના યુવાધન આ જે દૂષણ છે એનાથી બચી શકશે